હિંમતનગર શહેરમાં ન્યૂ મહાવીર નગર પુલ પાસે ગણપતિ વિસર્જનમાં ત્રણ લોકો તણાયા હતા, જેમાં બે લોકોનો બચાવ કરવામાં આવ્યો છે, જ્યારે એક વ્યક્તિનું મોત થવા પામ્યું છે. મળતી માહિતી મુજબ હિંમતનગર મહેતાપુરા ખાડા વિસ્તારનો રહેવાસી વિનોદભાઈ ચમનભાઈ પટણી હાથમતી નદીમાં ડૂબી જવાથી મોત થવા પામ્યું છે. 37 વર્ષીય યુવાનનું મોત થતા ગણેશ મહોત્સવમાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. હાથમતી નદીમાં વિસર્જન કરતી વખતે આ ઘટના બની હતી. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે હાથમતી નદીમાં પાણી આવેલું હોય ઊંડા પાણીમાં ગરકાવ થતા યુવાન ડૂબવા લાગ્યો હતો અને મોત નીપજ્યું હતું. હિંમતનગર ફાયરની ટીમને જાણ કરવામાં આવતા ઘટના સ્થળે આવીને યુવાનના મૃતદેહને શોધખોળ હાથ ધરવામાં આવી હતી. અહેવાલ દિગ્વિજયસિંહ રાઠોડ, સાબરકાંઠા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.